ગુજરાતી વ્યાકરણના આજના પ્રકરણમાં આપણે સંયોજક વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ સંયોજક એટલે શું તે સમજીએ. પદ, પદ સમૂહ, વાક્યો કે વાક્યખંડોને જોડવાનું કામ કરતા પદોને કે શબ્દોને સંયોજક કહેવામાં આવે છે. આમ જે પદ કે શબ્દ દ્વારા બે વાક્ય જોડાય છે, બે પદ જોડાય છે અથવા બે વાક્યખંડો જોડાય છે તેવા પદ કે શબ્દને સંયોજક કહેવામાં આવે છે. ગુજરાતી ભાષામાં આપણને આવા અનેક પ્રકારના સંયોજકો વપરાતા જોવા મળે છે. ગુજરાતી ભાષામાં વપરાતા આવા વિવિધ પ્રકારના સંયોજકો પદો, વાક્ય સમૂહો, વાક્યો કે વાક્યખંડોને જોડવાની સાથે સાથે ભાષાની લાઘવ સાથેની ચોટ પણ ઉત્પન્ન કરે છે. એટલે કે જ્યારે સંયોજક વપરાય છે ત્યારે જે તે પદ કે વાક્ય ટૂંકમાં અને સરળતાથી સમજી શકાય એવું બની જાય છે. આમ સંયોજકો વિવિધ પદો, વાક્યો કે વાક્ય સમૂહોને જોડવાની સાથે સાથે તે વાક્ય કે પદને વિશિષ્ટતા આપી તેને સુંદર રીતે સમજી શકાય એવી રીતે રજૂ કરે છે. ગુજરાતી ભાષામાં કેવા કેવા સંયોજકો વપરાય છે તે જાણવા માટે આપણે કેટલાક ઉદાહરણો જોઈએ. એક વાક્ય છે, શિવમ શાળાએથી આવ્યો અને લેસન કરવા બેસી ગયો. ખરેખર તો આ વાક્ય બે વાક્યોનું જોડાણ છે. શિવમ શાળાએથી આવ્યો, લેસન કરવા બેસી ગયો. આ બંને વાક્યોને અને શબ્દ કે પદ વડે જોડવામાં આવ્યા છે, તેથી અહીં અને સંયોજક છે. તેઓ રેલવે સ્ટેશને પહોંચ્યા ત્યારે ટ્રેન નીકળી ચૂકી હતી. આ વાક્ય પણ ખરેખર તો બે વાક્યોનું જોડાણ છે. તેઓ રેલવે સ્ટેશને પહોંચ્યા, ટ્રેન નીકળી ચૂકી હતી. અહીં ત્યારે શબ્દ દ્વારા બે વાક્યોને જોડ્યા છે, તેથી ત્યારે શબ્દ અહીં સંયોજકનું કામ કરે છે. આગળનું વાક્ય જોઈએ. તેઓ વહેલા ઉઠ્યા છતાં સમયસર પહોંચી શક્યા નહીં. હવે તમે કહો જોઈએ, આમાં સંયોજક કયું છે? હા, છતાં એ સંયોજક છે, કારણ કે તેઓ વહેલા ઉઠ્યા, સમયસર પહોંચી શક્યા નહીં. આ બે વાક્યોને છતાં શબ્દ કે પદ દ્વારા જોડવામાં આવ્યા છે, તેથી છતાં શબ્દ અહીં સંયોજક છે. હવે આગળનું ઉદાહરણ જોઈએ. મોટાભાઈનો ફોન હતો કે તેઓ કાલે રાજકોટથી આવશે. અહીં તમે તમારી મેળે સંયોજક ઓળખો તો પહેલાં આપણે બે વાક્યો ક્યાં છે તે જોઈ લઈએ. પહેલું વાક્ય છે મોટાભાઈનો ફોન હતો. બીજું વાક્ય છે તેઓ કાલે રાજકોટથી આવશે. અને આ બંને વાક્યોને જોડવાનું કામ કે શબ્દ દ્વારા થયું છે, તેથી અહીં કે શબ્દ કે પદ સંયોજક કહેવામાં આવશે. આમ હવે તમે તમારી જાતે જ સંયોજક ઓળખતા શીખી ગયા છો, તો આગળના ઉદાહરણમાં પણ આપણે આ રીતે સંયોજકો ઓળખીએ.
જુઓ, હવે તમારી સામે જે વાક્ય દેખાય છે એમાં પહેલાં આપણે એ ઓળખીએ કે તે કયા બે વાક્યોનું સંયોજન છે. પહેલું વાક્ય છે ખૂબ વરસાદ હતો અને બીજું વાક્ય છે તેઓ શાળાએ સમયસર પહોંચી શક્યા નહીં. અહીં આ બંને વાક્યોને કયા શબ્દ કે પદ વડે જોડવામાં આવ્યા છે? જુઓ જોઈએ. ખૂબ વરસાદ હતો એટલે તેઓ શાળાએ સમયસર પહોંચી શક્યા નહીં. અહીં આ બે વાક્યો એટલે શબ્દ દ્વારા જોડાયા છે, તેથી એટલે શબ્દને આપણે સંયોજક કહીશું. તેમણે ખૂબ શોધખોળ કરી પણ ખોવાયેલી ઘડિયાળ મળી નહીં. અહીં કયો શબ્દ સંયોજક છે? તમે સાચું ઓળખ્યા. તેમણે ખૂબ શોધખોળ કરી એક વાક્ય છે, ખોવાયેલી ઘડિયાળ મળી નહીં આ બીજું વાક્ય છે અને આ બંને વાક્યોને જોડવાનું કામ પણ શબ્દ દ્વારા થયું છે, તેથી અહીં પણ એ શબ્દ સંયોજક છે. આ રીતે કોઈપણ બે વાક્યોને જોડવા માટે જે શબ્દ વપરાય છે એ સંયોજક છે. આટલા ઉદાહરણો જોયા પછી તમે હવે વાક્યમાં વપરાયેલા સંયોજકને ઓળખી પણ શકશો અને કોઈપણ બે વાક્યને જોડવા માટે કયું સંયોજક વપરાશે એ નક્કી પણ કરી શકશો. અહીં આગળનું ઉદાહરણ જુઓ તો તેઓ સૂતા રહ્યા ને ચોર ચોરી કરી ગયા. તમે સંયોજકને ઓળખો? હા, ને શબ્દ અહીં સંયોજક છે, કારણ કે પહેલું વાક્ય છે તેઓ સૂતા રહ્યા અને બીજું વાક્ય છે ચોર ચોરી કરી ગયા. આ બંને વાક્યોને ને સંયોજક વડે જોડવામાં આવ્યું છે. આમ કોઈ પણ બે વાક્યને કયા સંયોજક વડે જોડી શકાય એ તમે જાણી શકશો અને વાક્યમાં વપરાયેલ સંયોજકને પણ તમે સારી રીતે ઓળખી શકશો. તો ચાલો આગળનું ઉદાહરણ જોઈએ. તે જંગલમાં જઈ લાકડા કાપે છે અથવા ઔષધિઓ ભેગી કરે છે. અહીં બે વાક્યો ક્યાં ક્યાં છે? હા, પહેલું વાક્ય છે તે જંગલમાં જઈ લાકડા કાપે છે અને બીજું વાક્ય છે ઔષધિઓ ભેગી કરે છે. આને જોડવા માટે કયું સંયોજક વપરાયું છે? અથવા. એટલે અથવા અહીં સંયોજકનું કામ કરે છે. જેટલી વધુ પ્રેક્ટિસ એટલી વધુ સારી આ મુદ્દા અંગેની સમજણ. તો આપણે હજુ વધુ એક ઉદાહરણ લઈએ. ટ્રેન છૂટવાની થોડી વાર હતી ત્યાં તેઓ પહોંચી ગયા. હવે તમે તમારી મેળે જ આ વાક્યમાંથી સંયોજક ઓળખી શક્યા હશો. ત્યાં શબ્દ અહીં સંયોજક છે, કારણ કે ટ્રેન છૂટવાની થોડી વાર હતી, તેઓ પહોંચી ગયા. આ બંને વાક્યોને જોડવાનું કામ ત્યાં શબ્દ વડે થયું છે. આને બીજી રીતે જોઈએ તો ટ્રેન છૂટવાની થોડી વાર હતી એ પહેલું વાક્ય અને તેઓ પહોંચી ગયા એ બીજું વાક્ય. આ બંને વાક્યોને જોડવાનું કામ તમને સોંપવામાં આવે તો તમે કયો શબ્દ વાપરશો? ત્યાં. તેથી અહીં ત્યાં શબ્દ એ સંયોજક છે.
આટલી સમજૂતી અને વિવિધ ઉદાહરણો જોયા પછી તમે સંયોજક એટલે શું અને ભાષામાં આપણે કેવા કેવા સંયોજકો વાપરીએ છીએ તેનાથી પરિચિત થયા હશો. અહીં કેટલાક સંયોજકોના નામ આપેલા છે જે આપણે સામાન્ય રીતે વાપરતા હોઈએ છીએ, જેમ કે પણ, ત્યારે, એટલું, એટલે, કે, અને, ને, ત્યાં, અથવા, તો, છતાં, માટે વગેરે. અહીં સંયોજક એટલે શું તથા કેવા કેવા સંયોજકો હોય છે એના વિશે તમે વિગતે પરિચય મેળવ્યો અને તમે એનાથી સારી રીતે જાણકાર થયા. હવે પછીના વિડીયોમાં આ સંયોજકો તેના અર્થ પ્રમાણે કયા કયા પ્રકારમાં વહેંચી શકાય તેના વિશે વધુ વિગતે જાણીશું.